ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક મળી. પ્રદેશ અધ્યક્ષ હીરા સોલંકી દ્વારા નવા સંગઠનની જાહેરાત કરાઈ. સંગઠનની તમામ પાંખના હોદ્દેદારોને બેઠકમાં બોલાવાયા છે. આગામી મુખ્યમંત્રી કોળી સમાજના હોવા અંગે હીરા સોલંકીએ નિવેદન આપ્યું. કોળી સમાજના નેતા મુખ્યમંત્રી બને તો સમાજ માટે આનંદની વાત. તેમણે કહ્યું, આગામી દિવસોમાં કોળી સમાજનું મહાસંમેલન થશે અને ઝોન વાઇઝ હોદ્દેદારોને સંગઠનની જવાબદારી સોંપાશે. ચુવાળિયા, ઘેડિયા, તળપદા કોળીને સાથે લઈને અસરકારક રીતે કામ થશે તેવું નિવેદન આપ્યું છે.
આ આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભર હોય છે. ના, કોઈ બી સમાજના કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય. આ એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના, આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ અને સમાજ આખો અમારા સાથે છે અને દરેક આગેવાનો અમારા સાથે છે. કોઈ આગેવાનોનો કોઈ મતભેદ નથી. આગેવાનો છે એ આગેવાનોના આશીર્વાદ લઈને જ અમે કામ કરતા હોઈએ છીએ અને એમના આશીર્વાદથી જ અમે આગળ વધી રહ્યા છીએ.